નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં MEHUL MAVANI education and culture. જો મિત્રો તમે મારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ એટલે કે નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તો મિત્રો આ વિડીયોમાં આપણે જોશું dhoran 7 samajik vigyan એકમ 15 રાજ્ય સરકાર, આ એકમના સ્વાધ્યાયની આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો એકમની શરૂઆતમાં તમે જોયું હશે તો રાજ્ય સરકાર એકમમાં સ્થાનિક સરકાર એટલે શું તેની માહિતી આપવામાં આવી છે. ત્યારબાદ રાજ્ય સરકારની રચના કેવી રીતના થાય છે, વિધાન પરિષદ, વિધાનસભા, વિધાનસભાના સભ્ય બનવા માટેની લાયકાત, ચૂંટણી, સમયગાળો, વિધાનસભાના કાર્યો વગેરેની સુંદર માહિતી આપવામાં આવી છે. ત્યારબાદ પ્રશ્નોત્તરી કેવી રીતના કરવામાં આવે છે તેની પણ માહિતી આપવામાં આવી છે. સાથે સાથે કારોબારીના કાર્યો જેમ કે રાજ્યપાલ, રાજ્યપાલના કાર્યો, મુખ્યમંત્રી, મુખ્યમંત્રીના કાર્યો, આ ઉપરાંત રાજ્ય સરકારના કાર્યો, રાજ્યનું ન્યાયતંત્ર કેવું છે, આરોગ્ય, આરોગ્યનો અર્થ, રાજ્ય સરકાર દ્વારા ચાલતી વિવિધ આરોગ્યલક્ષી યોજનાઓ વગેરેની સુંદર માહિતી તમે આ એકમમાં જોઈ હશે, જાણી હશે અને સમજ્યા હશો. ત્યારબાદ મિત્રો જોઈએ આ એકમનું સ્વાધ્યાય. તો શરૂ કરીએ એકમ 15 રાજ્ય સરકાર એકમનું સ્વાધ્યાય. તો મિત્રો પ્લીઝ વિડીયો શરૂ કરતા પહેલા તમે જો ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં, સાથે સાથે લાઇક પણ કરજો અને જરૂર હોય તેવા મિત્રોને શેર પણ કરજો. શરૂ કરીએ આ એકમનું સ્વાધ્યાય. પ્રશ્ન 1. પ્રશ્ન 1ની મિત્રો સૂચના છે ખાલી જગ્યા પૂરો. અહીં આપણે 5 ખાલી જગ્યાઓના ઉત્તર આપવાના છે. પાંચે ખાલી જગ્યાઓ આપણે વારાફરતી સમજીએ. ખાલી જગ્યા 1, ગુજરાતની વિધાનસભામાં સભ્ય સંખ્યા ખાલી જગ્યા છે. તો મિત્રો ઉત્તર આવશે 182. ગુજરાતની વિધાનસભામાં સભ્ય સંખ્યા 182 છે. બીજી ખાલી જગ્યા, રાજ્યની ધારાસભાના ઉપલા ગૃહને ખાલી જગ્યા કહે છે. તો ઉત્તર આવશે વિધાન પરિષદ. રાજ્યનું જે ઉપલું ગૃહ હોય તેને વિધાન પરિષદ કહે છે. બીજી ખાલી જગ્યાનો ઉત્તર લખશું વિધાન પરિષદ. ખાલી જગ્યા નંબર 3, ગુજરાતની વિધાનસભા ભવનનું નામ ખાલી જગ્યા છે. ગુજરાતની વિધાનસભા ભવનનું નામ ખાલી જગ્યા છે. તો ઉત્તર આવશે વિઠ્ઠલભાઈ પટેલ ભવન. ગુજરાતની જે વિધાનસભા છે તેનું નામ છે વિઠ્ઠલભાઈ પટેલ ભવન, જે સરદાર વલ્લભભાઈ પટેલના મોટા ભાઈના નામ ઉપરથી પાડવામાં આવ્યું છે. પ્રશ્ન 4 જોઈએ. વિધાનસભાની ચૂંટણી દર ખાલી જગ્યા વર્ષે થાય છે. તો ઉત્તર આવશે 5. વિધાનસભાની ચૂંટણી દર 5 વર્ષે થાય છે. પાંચમી ખાલી જગ્યા, દર્દીને તાત્કાલિક સેવા મળે તે માટે ગુજરાતમાં ખાલી જગ્યા યોજના છે. તો ઉત્તર આવશે 108ની. ગુજરાતમાં 108ની યોજના છે. આમ પહેલી ખાલી જગ્યામાં 182, બીજી ખાલી જગ્યામાં વિધાન પરિષદ, ત્રીજી ખાલી જગ્યામાં વિઠ્ઠલભાઈ પટેલ ભવન, ચોથી ખાલી જગ્યામાં 5 અને પાંચમી ખાલી જગ્યામાં 108ની, એમ 5 ઉત્તરો લખવાના છે. હવે આગળ વધીએ. પ્રશ્ન 2. પ્રશ્ન 2ની મિત્રો સૂચના છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. અહીં આપણે 5 વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાના છે. સમજીએ. વિધાન 1, મુખ્યમંત્રી અમૃતમ યોજના કેન્દ્ર સરકાર ચલાવે છે. આ વિધાન ખોટું છે, કેમ કે આ યોજના રાજ્ય સરકાર ચલાવે છે. પહેલું વિધાન ખોટું. બીજું વિધાન, દિલ્હી રાજ્ય એક રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ છે. આ વિધાન સાચું છે, માટે ખરાની નિશાની કરીશું. ત્રીજું વિધાન, વિધાનસભાને નીચલું ગૃહ પણ કહેવાય છે. આ વિધાન સાચું છે, એટલે આપણે ખરાની નિશાની કરીશું. ચોથું, ઉત્તર પ્રદેશમાં વિધાન પરિષદ છે. આ વિધાન સાચું છે, માટે ખરાની નિશાની કરીશું. પાંચમું વિધાન, વિધાનસભા કાયમી ગૃહ છે. આ વિધાન ખોટું છે, કેમ કે વિધાન પરિષદ કાયમી ગૃહ છે. આમ પહેલું વિધાન ખોટું, બીજું વિધાન સાચું, ત્રીજું વિધાન પણ સાચું, ચોથું વિધાન પણ સાચું અને પાંચમું વિધાન ખોટું છે. આ રીતે આપણે ખરા ખોટાની નિશાની કરી શકીએ છીએ. આગળ વધીએ. હવે જોઈએ પ્રશ્ન 3. પ્રશ્ન 3ની મિત્રો સૂચના છે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. અહીં આપણે 5 પ્રશ્નોના ઉત્તરો આપવાના છે. વારાફરતી તમામે પ્રશ્નો સમજીએ.
પ્રશ્ન 1, ખરડો કાયદો ક્યારે બને છે? ઉત્તર, સામાન્ય કે નાણાકીય ખરડો ધારાસભામાં વિવિધ તબક્કાઓમાંથી પસાર કરી રાજ્યપાલની મંજૂરી માટે મોકલવામાં આવે છે. રાજ્યપાલની મંજૂરી મળતા, એટલે કે રાજ્યપાલ સહી કરે ત્યારે ખરડો કાયદો બને છે. પ્રશ્ન 2 જોઈએ. રાજ્ય સરકારના અંગો જણાવો. ઉત્તર, રાજ્ય સરકારના મુખ્ય 3 અંગો છે. 1 ધારાસભા, 2 કારોબારી અને 3 ન્યાયતંત્ર. આગળ વધીએ. પ્રશ્ન 3, મુખ્યમંત્રીની નિમણૂક કોણ કરે છે? ઉત્તર, મુખ્યમંત્રીની નિમણૂક રાજ્યપાલ કરે છે. પ્રશ્ન 4, વિધાનસભામાં કોના માધ્યમથી પ્રશ્ન પૂછાય છે? ઉત્તર, વિધાનસભામાં અધ્યક્ષ એટલે કે સ્પીકરના માધ્યમથી પ્રશ્નો પૂછાય છે. પ્રશ્ન 5, રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન હોય ત્યારે રાજ્યનો વહીવટ કોણ સંભાળે છે? ઉત્તર, રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન હોય ત્યારે રાજ્યનો વહીવટ રાજ્યપાલ સંભાળે છે. તો આ રીતે મિત્રો આપણે પાંચે પાંચ પ્રશ્નોના ઉત્તર સમજીને લખી શકીએ છીએ. આગળ વધીએ. પ્રશ્ન 4 આપે છે આપણને, જેની સૂચના છે ટૂંકનોંધ લખો. અહીં આપણે 4 ટૂંકનોંધો લખવાની થાય છે. તમામે તમામ ટૂંકનોંધો આપણે સમજીને લખીશું. જોઈએ ટૂંકનોંધ નંબર પહેલી. ટૂંકનોંધ 1, રાજ્યપાલના કાર્યો. પહેલી ટૂંકનોંધમાં આપણે રાજ્યપાલના કાર્યો વિશે લખવાનું છે. જોઈએ ઉત્તર. ટૂંકનોંધ પહેલી, રાજ્યપાલના કાર્યો. ઉત્તર, રાજ્યપાલના મુખ્ય કાર્યો નીચે છે. રાજ્યની વિધાનસભાના બહુમતી ધરાવતા પક્ષના નેતાની મુખ્યમંત્રી તરીકે નિમણૂક કરે છે. બીજો મુદ્દો, મુખ્યમંત્રીની સલાહ પ્રમાણે પ્રધાનમંડળના પ્રધાનોની નિમણૂક કરે છે. આગળનો પોઈન્ટ, વિધાનસભાની બેઠકો બોલાવે છે અને જરૂર પડે વિધાનસભાને વિખેરી નાખવાની સત્તા ધરાવે છે. રાજ્યપાલ જરૂર પડે વટહુકમ બહાર પાડે છે. ચોથો મુદ્દો જોઈએ. રાજ્યના એડવોકેટ જનરલ અને રાજ્યના જાહેર સેવા આયોગના અધ્યક્ષની નિમણૂક કરે છે. પાંચમો મુદ્દો જોઈએ. વિધાનસભાએ પસાર કરેલા ખરડા પર સહી કરીને ખરડાને કાયદાનું સ્વરૂપ આપે છે.
છઠ્ઠો મુદ્દો, રાષ્ટ્રપતિ સાથે વિચાર વિમર્શ કરી રાજ્યની વડી અદાલતના ન્યાયાધીશની નિમણૂક કરે છે. સાતમો મુદ્દો, તેઓ તટસ્થ અને નિષ્પક્ષ રહી રાજ્યના વહીવટનું ધ્યાન રાખે છે. તો મિત્રો, આ રીતે આપણે રાજ્યપાલના કાર્યો વિશેની ટૂંકનોંધ સમજી અને લખી શકીએ છીએ. આગળ વધીએ. ટૂંકનોંધ 2, જાહેર સ્વાસ્થ્ય સેવાઓ. આપણે કઈ કઈ જાહેર સ્વાસ્થ્ય સેવાઓનો ઉપયોગ કરીએ છીએ અથવા તો આપણા માટે કઈ કઈ જાહેર સ્વાસ્થ્ય સેવાઓ છે તેના વિશેની ટૂંકનોંધ આપણે લખવાની છે. જોઈએ ઉત્તર. જાહેર આરોગ્ય કેન્દ્રો, પ્રાથમિક સારવાર કેન્દ્રો એટલે કે પીએચસી, ગ્રામીણ ક્ષેત્રમાં આરોગ્ય પેટા કેન્દ્રો, મોટા શહેરોમાં આવેલી સિવિલ હોસ્પિટલ, બાળકો માટે જુદા જુદા પ્રકારના રસીકરણના કાર્યક્રમો, સ્વચ્છતા અભિયાન, પીવાના શુદ્ધ પાણીની પ્રાપ્તિ, પર્યાવરણ જતનના કાર્યક્રમો, કુટુંબ કલ્યાણના કાર્યક્રમો દ્વારા જાહેર સ્વાસ્થ્ય સેવાઓ રાષ્ટ્રના નાગરિકોને પૂરી પાડવામાં આવે છે. ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ પર અંકુશ, નશીલી દવા ઉપર નિયંત્રણ, જીવલેણ રોગો સામે રક્ષણ અને તેના નિવારણના ઉપાયોના કારણે લોકોની સુખાકારી વધે છે. તાત્કાલિક સારવાર સેવા માટે 108ની સુવિધા ઉપલબ્ધ છે. તો આ રીતે આપણે જાહેર સ્વાસ્થ્ય સેવાઓ વિશે ટૂંકનોંધ સમજીને લખી શકીએ છીએ. આગળ વધીએ. ટૂંકનોંધ 3, મુખ્યમંત્રીના કાર્યો. મુખ્યમંત્રી કયા કયા કાર્યો કરે છે તેના વિશેની ટૂંકનોંધ લખવાની છે. જોઈએ ઉત્તર. મુખ્યમંત્રીના કાર્યો નીચે મુજબ છે. મંત્રીમંડળની બેઠક બોલાવે છે. દરેક મંત્રીના કાર્યો ઉપર દેખરેખ રાખે છે. જરૂર પડે મંત્રીઓને માર્ગદર્શન પૂરું પાડે છે. મંત્રીમંડળે લીધેલા નિર્ણયની જાણકારી રાજ્યપાલને આપે છે. મંત્રીમંડળના મંત્રીઓને જુદા જુદા વહીવટી ખાતાઓની વહેંચણી કરે છે. જરૂર પડે મંત્રીમંડળની પુનઃરચના પણ કરે છે. વિધાનસભામાં નાણામંત્રી પાસે રાજ્યનું અંદાજપત્ર રજૂ કરાવે છે. રાજ્યના નાગરિકોના કલ્યાણ, સુખાકારી અને વિકાસ માટે સતત કાર્યશીલ રહે છે.
તેઓ સરકારની નીતિઓના ઉદ્ઘોષક, પથદર્શક અને સુકાની તરીકેની ફરજ બજાવે છે. તો મુખ્યમંત્રીના કાર્યો વિશે આપણે આ રીતના ઉત્તર લખી શકીએ છીએ. કદાચ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય, મુદ્દાસર ઉત્તર લખો, મુખ્યમંત્રીના કાર્યો જણાવો, તો પણ આ પ્રમાણે ઉત્તર આપણે લખી શકીએ છીએ. આગળ વધીએ, ટૂંકનોંધ નંબર 4 તરફ જઈએ. ટૂંકનોંધ 4, વિધાનસભાની રચના. કદાચ મિત્રો પરીક્ષામાં પ્રશ્ન એમ પણ પૂછાય, વિધાનસભાની રચના વિશે ટૂંકમાં માહિતી આપો અથવા વિધાનસભાની રચના વિશે જણાવો. જો મુદ્દાસરનો પ્રશ્ન હોય તો તમે આ જ ઉત્તર, આ જ ટૂંકનોંધનો ઉત્તર તે પ્રશ્ન માટે લખી શકો છો. તો શરૂ કરીએ વિધાનસભાની રચના. ટૂંકનોંધ ઉત્તર. ધારાસભાના નીચલા ગૃહને વિધાનસભા કહે છે. બંધારણની જોગવાઈ મુજબ વિધાનસભામાં સભ્યોની સંખ્યા 60થી ઓછી નહીં અને 500થી વધારે હોઈ શકે નહીં. ભારતના દરેક રાજ્યમાં વિધાનસભા છે. રાજ્યના વિસ્તારને જુદા જુદા વિભાગમાં વહેંચવામાં આવે છે. દરેક મત વિસ્તારમાં એક એક સભ્ય ચૂંટાય છે. ગુજરાત રાજ્યમાં વિધાનસભાની કુલ 182 બેઠકો છે. દરેક રાજ્યની વિધાનસભામાં ધારાસભ્યોની સંખ્યા જુદી જુદી હોય છે. તેમની સભ્ય સંખ્યા વસ્તીના ધોરણે નક્કી થાય છે. રાજ્યની વિધાનસભાના સભ્યોની સામાન્ય ચૂંટણી દર 5 વર્ષે થાય. વિધાનસભાના સભ્યોને વિધાનસભ્ય કે ધારાસભ્ય કહે છે. અંગ્રેજીમાં MLA કહે છે. MLA એટલે મિનિસ્ટર ઓફ લેજિસ્લેટિવ એસેમ્બલી. મોટે ભાગે વિધાનસભ્યો અલગ અલગ રાજકીય પક્ષોના હોય છે, તેમજ કોઈપણ પક્ષના ના હોય તેવા અપક્ષ ધારાસભ્યો પણ હોય છે. જે પક્ષના સભ્યો વિધાનસભામાં બહુમતી ધરાવતા હોય તે પક્ષ પોતાની સરકાર રચે છે. વિધાનસભાની મુદત 5 વર્ષની હોય છે. ક્યારેક સામાન્ય પરિસ્થિતિઓમાં બંધારણીય જોગવાઈ અનુસાર સરકાર ચાલી શકે તેમ નથી ત્યારે રાજ્યપાલની ભલામણથી રાષ્ટ્રપતિ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાદે છે. વિધાનસભાના સભ્યો તેમનામાંથી વિધાનસભાના સરળ સંચાલન માટે અધ્યક્ષ એટલે કે સ્પીકર અને ઉપાધ્યક્ષને ચૂંટી કાઢે છે. ગુજરાતનું વિધાનસભાનું ભવન ગાંધીનગર ખાતે આવેલું છે. તો મિત્રો, આ રીતે આપણે વિધાનસભાની રચના ટૂંકનોટ લખી શકીએ છીએ. કદાચ પ્રશ્ન સ્વરૂપે પૂછાય તો પણ આપણે આ રીતે ઉત્તર લખી શકીએ છીએ. આગળ વધીએ.
આગળ છે પ્રશ્ન 5, જેની સૂચના છે નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર આપો. અહીં આપણે 5 પ્રશ્નોના ઉત્તર આપવાના છે. તો તમામે તમામ પ્રશ્નો વારાફરતી સમજીએ અને લખીશું. પ્રશ્ન 1, રાજ્ય સરકારના કાર્યો જણાવો. ઉત્તર, રાજ્ય સરકારના કાર્યો નીચે પ્રમાણે છે. લોકશાહીમાં રાજ્ય સરકારના મુખ્ય કાર્ય લોકકલ્યાણ કરવાનું છે. રાજ્યના લોકોને પાયાની જરૂરિયાતો, વીજળી, પાકા રસ્તા, પીવાનું શુદ્ધ પાણી, સ્વાસ્થ્યને લગતા મહત્વના કાર્યો કરે છે. સસ્તા અનાજની દુકાનોમાં ખાદ્ય સામગ્રીનું વિતરણ કરે છે. પૂર, અતિવૃષ્ટિ, દુષ્કાળ, ધરતીકંપ, વાવાઝોડું વગેરે કુદરતી આપત્તિ વેળાએ લોકોને સહાય પૂરી પાડે છે. ન્યાયની વ્યવસ્થા, વાહન વ્યવહાર, શિક્ષણ સંસ્થાઓ, હોસ્પિટલ વગેરે સુવિધાઓ પૂરી પાડે છે. રાજ્યમાં કાયદો, શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અગત્યની ભૂમિકા ભજવે છે. તો આ રીતે રાજ્ય સરકારના કાર્યો આપણે લખી શકીએ છીએ. કદાચ આ પ્રશ્ન ટૂંકનોટ સ્વરૂપે પણ પૂછાય રાજ્ય સરકારના કાર્યો, તો આ જ પ્રમાણે આપણે ઉત્તર લખીશું. આગળ વધીએ, પ્રશ્ન 2 જોઈએ. નાગરિકના સ્વાસ્થ્ય માટે રાજ્ય સરકાર કયા કાર્યો કરે છે? ઉત્તર, નાગરિકોના સ્વાસ્થ્ય માટે રાજ્ય સરકાર નીચે દર્શાવેલા આરોગ્ય વિષય કાર્ય કરે છે. સસ્તા અનાજની દુકાનો દ્વારા ગરીબોને અનાજનું વિતરણ કરે છે. હોરી, અછબડા, પોલિયો વગેરે રોગોના નિયંત્રણ માટે રસીકરણ કરે છે. દારૂબંધી, ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ ઉપર નિયંત્રણ રાખે છે. તાત્કાલિક સેવા માટે 108ની યોજના ચલાવે છે. સ્વચ્છતા અભિયાન અને શૌચાલય યોજનાનું સંચાલન કરે છે. જન ઔષધિ કેન્દ્ર મારફતે સામાન્ય દવાઓ એટલે કે જેનરિક ડ્રગ્સ સસ્તા દરે વિતરણ કરે છે. મલેરિયા, કમળો, કોઢ, અંધત્વ, મધુપ્રમેહ, ક્ષય, કેન્સર વગેરે લોકો પણ નિયંત્રણ લાવવા આરોગ્ય સેવાઓનું આયોજન કરે છે. આ ઉપરાંત પણ શાળા આરોગ્ય કાર્યક્રમો, મમતા સખી યોજના, ચિરંજીવી યોજના, બાલ સખા યોજના, ખિલખિલાટ, ડ્રોપ બેંક યોજના જેવી ઘણી યોજનાઓ રાજ્ય સરકાર ચલાવે છે. તો આમ નાગરિકોના સ્વાસ્થ્ય માટે રાજ્ય સરકાર આવા અનેક વિવિધ કાર્યક્રમો અથવા કાર્યો કરે છે. આગળ જોઈએ પ્રશ્ન 3, વિધાનસભાના સભ્ય બનવા માટે લાયકાત જણાવો. વિધાનસભાના સભ્ય બનવું હોય તો લાયકાત કઈ છે તેના વિશેનો પ્રશ્ન છે. ઉત્તર, વિધાનસભાના સભ્ય બનવા માટેની લાયકાત નીચે પ્રમાણે છે. 1, તે ભારતનો નાગરિક હોવો જોઈએ. 2, તેની ઉંમર 25 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. ત્રીજો મુદ્દો, તે સરકારી સંસ્થામાં સવેતન હોદ્દો ધરાવતો હોવો જોઈએ નહીં. અને ચોથો મુદ્દો, તે વ્યક્તિ નાદાર, અસ્થિર મગજની કે સજા પામેલ ગુનેગાર હોવી જોઈએ નહીં. આમાં ચાર મુદ્દાઓ, ચાર બાબતો વિધાનસભાના સભ્ય માટેની લાયકાત દર્શાવે છે. આગળ વધીએ. પ્રશ્ન 4, રાજ્યની કારોબારીની રચના કઈ રીતે થાય છે? ઉત્તર, રાજ્યની કારોબારીમાં રાજ્યપાલ એટલે કે ગવર્નર, મુખ્યમંત્રી અને મંત્રીમંડળનો સમાવેશ થાય છે. રાજ્યપાલ વિધાનસભાના બહુમતી ધરાવતા પક્ષના નેતાની મુખ્યમંત્રી તરીકે નિમણૂક કરે છે. મુખ્યમંત્રીની ભલામણ પ્રમાણે રાજ્યપાલ મંત્રીમંડળના સભ્યોની નિમણૂક કરે છે. આ રીતે રાજ્યની કારોબારીની રચના થાય છે. મંત્રીઓના નિયંત્રણ અને માર્ગદર્શન હેઠળ કામ કરતા વહીવટી અધિકારીઓનો પણ કારોબારીમાં સમાવેશ થાય છે. મંત્રીમંડળને રાજકીય કારોબારી અને વહીવટી અધિકારીઓને વહીવટી કારોબારી કહેવામાં આવે છે. આગળ જોઈએ પ્રશ્ન 5, રાજ્યની કારોબારીની ફરજો લખો. ઉત્તર, રાજ્યની કારોબારીની મુખ્ય ફરજો નીચે પ્રમાણે છે. વિધાનસભાએ ઘડેલા કાયદાનો અમલ કરાવે છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તેની તકેદારી રાખે છે. રાજ્યની આર્થિક અને સામાજિક સમસ્યાઓ દૂર કરવા પ્રયાસ કરે છે. રાજ્યના નાગરિકોની ગરીબી અને બેકારી દૂર કરવા આયોજન તૈયાર કરે છે. શિક્ષણ, સ્વાસ્થ્ય, વાહન વ્યવહાર, સંદેશાવ્યવહાર, વીજળી વગેરે સેવાઓ પૂરી પાડે છે. નાગરિકોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મળી રહે તેનું આયોજન કરે છે. સમગ્ર રાજ્યને વહીવટ સરળતાથી ચાલે તેની કાળજી રાખે છે. રાજ્ય સરકાર પ્રજા કલ્યાણના કાર્યો કરે છે. તો આ રીતે રાજ્યની કારોબારીની ફરજો છે. તો આ રીતે આપણે પ્રશ્ન 5ના 5 પ્રશ્નોના ઉત્તરો વ્યવસ્થિત સમજી અને લખી શકીએ છીએ. તો આ રીતે આ એકમનો સ્વાધ્યાય અહીં પૂર્ણ થાય છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો?
તે અંગેની કોમેન્ટ કોમેન્ટ બોક્સમાં જરૂર કરજો. સાથે સાથે જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, જરૂરિયાતમંદ મિત્રોને શેર કરજો અને સૌથી અગત્યનું, સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. નીચે આપેલું લાલ બટન એટલે કે સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમારો આભાર.